તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા? બધા મજામાં તો છો? અને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. બ્લોગનો આજે ત્રીજો દિવસ છે. તો આપણા સવારની શરૂઆત થઈ ચૂકી છે. તો આ ગાડીને આવીને ઊભી થઈ ગઈ છે. હવે ભાઈને કાંટા પર ચડાવીએ અને એનું પણ વજન કરીને હટાવીએ. ચલો ભાઈ, આપણા આજે બંધ છે ઓફિસ, તો ઓફિસ ખોલીએ. જોઈ શકો છો, ગાડી કાંટા પર ચડી ગઈ છે. મેં પણ અંદર આવી ગયો છું. તો 2 મિનિટનો ટાઈમ લીધા બાદ હવે આ ગાડી કાંટા પરથી નીકળશે કાંટો કરીને. તો થોડું વેટિંગ કર્યા બાદ હવે બીજી ગાડી પણ કાંટા પર આવીને ઊભી થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે. ભાઈ ચશ્મા એટલા માટે પહેરે છે કે તાપ લાગે છે. તો 5 મિનિટનો ટાઈમ લીધા બાદ હવે આ ગાડી પણ કાંટા પરથી નીકળે છે કાંટો કરીને. જોઈ લો, આ ગાડી કાંટા પરથી નીકળી ગઈ છે. હવે થોડુંક વેટિંગ કરીશું બીજી ગાડીનું. બીજી ગાડી આવે એટલે હવે તમને બતાવું. આ ગાડીનો હજુ તો બહાર છે. ફાઇનલી હવે બીજી ગાડી આવવાની તૈયારી જ છે. હવે કાંટા પર ચડે એટલે બતાવું કે કેવી રીતે વજન થાય છે. એમ તો રોજ બતાવું જ છે કે વજન થાય છે, પણ જોઈ લો ભાઈ, બીજી ગાડી આવી ગઈ છે. જોઈ લો. હા, ભાઈને તો લાગે છે કે ભાઈ એરોપ્લેન ચલાવતા એવી રીતે ગાડી ચલાવે છે. જો ભાઈ, ગાડી બીજી કાંટા પર આવીને ઊભી થઈ ગઈ છે. હવે એને વજન કરીને હટાવી આગળથી. જોઈ લો ભાઈ. ચલો ભાઈ, આ બીજી ગાડીને હટાવી દઈએ કાંટો કરીને એને. તો ભાઈ થોડોક ટાઈમ લીધા બાદ આ ગાડી પર નીકળી ગઈ છે કાંટા વજન કરીને. તો હવે બીજી ગાડી આવે એનું વેટિંગ કરીએ. ત્યાં સુધી થોડી રખડપટ્ટી કરવાની. ચલો ભાઈ, આપણી 8957 તો એ ઊભી છે. અને આપણી ગાડી ગઈ છે બહાર, એટલે થોડાક દિવસ ફરવાનું બંધ. તાપ પડે તો એમ લાગે કે તાપ પડે અને ચાલો, હોઠ ફાટી ગયો છે. સારું તો હોઠ ફાટી ગયા, બીજું કઈ ના ફાટી, એ તો લોચો પડી જાત. તો ચલો તો ભાઈ, બીજી ગાડીની તૈયારી જ છે. પાછળ જોઈ શકો છો તમે કે બીજી ગાડી છે, આ કાંટા પર ચડે છે, જોઈ લો. હવે એ ગાડીને પણ કાંટો કરીને હટાવીએ અને જોઈ લો ભાઈ, કાંટા પર ગાડી ચડી ગઈ છે. તો જોઈ લો મિત્રો, આપણું પાર્સલ આવી ગયું છે, જે આપણે આગળ બાઇકથી આપણો બાઇક વડે જે મોબાઈલ સ્ટેન્ડ મંગાવે એ પાર્સલ છે. આ ભાઈ લઈને આવ્યા છે પાર્સલ. ચલો ભાઈ, પાર્સલને ઓપન કરો. Cash on delivery, cash લખજો, ઓનલાઈન નહીં, કેશ છે.
ખુલ્લા લો ખુલ્લા.
બધું ખુલ્લો 300 તો કમાઈ લો, એટલે ખુલ્લો.
આ ફાટલી છે ચાલ.
આ 15, બીજા 10 લેતા આવો. હા, ચાલશે ને ભાઈ? આ જાય તો જાય છે. હા ભાઈ, કાજે પાર્સલ આવી ગયું છે. ચાલુ બાઇકથી ઉતારવાનો વીડિયો, જે ચાલુ બાઇકથી બ્લોગ બનાવે ને એના માટે છે આ પાર્સલ. હવે ભાઈ આવે એટલે ઓપન કરે, એમની જાતે જ ઓપન કરાવીએ આપણે, પછી બતાવીએ કે પાર્સલ હું જેમાં શું છે. તો આ રહ્યું આપણું પાર્સલ છે. આની અંદર છે જે આપણે ચાલુ બાઇકથી આગળનો વ્યૂ જોઈ શકાય એના માટે છે. હવે એ ભાઈ આવે છે, વોશરૂમ ગયા છે એટલે આવે તા બતાડી. જો ભાઈ, આ પાર્સલ અમારું આવે છે, હાલોલમાં આવે, હાલોલથી આવે છે. આ રહ્યું આપણું પાર્સલ છે. હવે એ ભાઈ આવે એટલે એના જાતે જ હાથે જ ઓપન કરાય આપણે. તો ભાઈ પાર્સલ ઓપન કરું છું, જોજો તમે.
જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 2:45 અને આપણે થઈ ગયા છે પાછા તૈયાર. હવે ગાડીનું વેટ કરીએ, ગાડી આવતા સુધી એ ગાડી થોડુંક આરામ કરી લઈએ. થોડી ગાડી આવવાની તૈયારી છે, ગાડી આવતા સુધી બેસીએ થોડી વાર, પછી આગળ વાત કરીએ. ગાડી આવે એટલે બીજી વાત કરીએ આગળ. અને બીજી એક કે ચાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે ચા પણ પીવી પડશે. 3 વાગે આવે એટલે આમ આખો ઘેનાય થોડી ઘણી, એટલે ઊંઘ આવવા મળે, આખો ઘેનાય ઊંઘ આવવા મળે. હવે ગાડી આવી જશે એટલે ગાડી તમે બતાવી દઈશ, એથી ગાડી આવશે. ખાંસી પણ થોડી થઈ ગઈ છે. તો જોઈ લો મિત્રો, આપણે ચા પીવા અને આવી ગયા છે અને ચા પીને આવતાની વારમાં જ ટ્રેક્ટર એને કાંટા પર ઊભું થઈ ગયું છે, બ્લોક ભરેલું. તો હવે એને વજન કરશું. તો ફાઇનલી એ ટ્રેક્ટર પણ વજન કરીને નીકળી ગયું છે. હવે થોડોક આરામ લઈએ, બીજી ગાડીની વેઇટ કરીએ હવે થોડી વાર. હવે બીજી ગાડી આવતા સુધી રાહ જોવી પડશે થોડી ઘણી, પછી આગળ બીજી વાત કરીએ. કાલે બ્લોગ કેમ નતો આવ્યો કે કાલે થોડુંક મેં કામમાં હતો એટલે કાલે બ્લોગ નહોતો બનાવી શક્યો. પણ હવે રેગ્યુલર બ્લોગ આવી જશે આપણા યુટ્યુબ ચેનલ પર અને 7થી 8ના ગાળામાં આવી જશે બ્લોગ કમ્પ્લીટ. અને કોઈ જેને બી મારા ઇન્સ્ટા પેજ પર જવું હોય તો જોઈ લેજો, જોઈને ફોલો કરી લો. એ ગ્રુપ મારો ગ્રુપ છે જેમાં તમને બ્લોગ રોજ ગ્રુપમાં નાખી દઉં છું મેં, તો જોઈ લેજો. તો થોડીક જ રાહ જોતામાં ટ્રેક્ટર આવી ગયું છે. હવે ટ્રેક્ટર બતાડું તમને આગળ. 2 મિનિટનો ટાઈમ લીધા બાદ ટ્રેક્ટર આવી ગયું છે, કાંટા પર ચડી ગયું ટ્રેક્ટર. હવે એનું બી વજન કરીએ અને એને પણ આગળ વધારીએ, ટ્રેક્ટરને વજન કરીને બહાર કાઢીએ. જોઈ શકો છો કે ડાંગર ભરી છે ટ્રેક્ટરમાં. ભાઈ થોડીક વાર રાહ જોતામાં બીજો ટ્રક પણ આવીને ઊભો થઈ ગયો છે કાંટા પર. હવે એને પણ વજન કરીને બહાર કાઢીએ. જોઈ લો, માટી ભરેલો ટ્રક આવી ગયો છે. ફાઇનલી આ ગાડી પણ વજન થઈ ગઈ છે. હવે આ ગાડી પર અહીંથી કાંટા પરથી રવાના થશે એના મુકામે, એટલે કે ખાલી કરવા માટે, જે ખાલી કરવાની જગ્યા હોય ને તે ગાડી.
ચલો, હવે બીજી ગાડીને રાહ જોઈને બેસીએ. તો ફાઇનલી દોસ્તો, આ બીજી ગાડી વજન કરીને નીકળે છે. તો ભાઈ, થોડીક વાર જોતા બીજી ગાડી પણ કાંટા પર આવીને ઊભી થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ વજન કરવા. ચલો ભાઈ, હવે આ ગાડી નીકળે છે વજન કરીને. બીજી પણ એક ગાડી ઊભી છે. હવે એની પાછળ પણ બીજી, એની પાછળ પણ બીજી બે ઊભી છે. તો બે બે ગાડીને વજન કરવો પડે. એની લીધે બહુ પહેલા ફૂલ ટ્રાફિક જામ થાય છે. તો ભાઈ, હવે ચલો ભાઈ, હવે આ ગાડીને પણ વજન કરીને આગળ જવા દઈએ, કેમ કે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે રોડ પર. તો ફાઇનલી મિત્રો, આ ગાડી હવે નીકળે છે વજન કરીને. જોઈ શકો છો તમે કે ભાઈ એ. તો મિત્રો, આપણે આ બ્લોગને હવે અહીં જ એન્ડ આપીએ. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજ નવા નવા વીડિયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ પર. યુટ્યુબ ચેનલનું નામ છે SK vlog 75. આજનો બ્લોગનો ત્રીજો દિવસ હતો આપણો, એટલે બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. જય માતાજી, બાય બાય.